હાય, ગુડ મોર્નિંગ, જય Krishna, welcome to my new blog. આજે તો અમારા ફેમિલીને બધા રજા છે ને મારે અમારે પપ્પા ગયા છે દેશમાં લગ્ન કરવા ને મારે આજે ઘઉં સાફ કરવાના છે, ઘંટી આંકવાની છે. આજે તો બહુ બધું કામ છે. તો અત્યારે જો બે ઉતાર જગાડીને પછી આપણે આપણું કામ ચાલુ કરી. વાતાવરણ મસ્ત છે, સૂર્યનારાયણ સરસ ઉગી જશે. સૂર્યનારાયણ મસ્ત ગયા. ચકલાઓ મસ્ત મસ્ત બોલે છે. અને અહીંયા અમારી મરસી મરસી જો કેટલી મસ્ત લાગે છે. મરસીમાં મરસા આવશે. અને અમારે ફેનીલે ભમેડો જો હજી તો કાલે લીધો ને તો તૂટી હોતી ગયો, ફેરી ક્યુબથી લગાવીને મૂકી દીધો છે. કાલે લીધો, હજી તૂટી ગયો. ભમેડાની સિઝન આવી. અને અહીંયા અમારા પાપડ મસ્ત મસ્ત સુકાઈ ગયા છે, અસલ ખખડી ગયા છે પાપડ. ચકલાઓ મસ્ત બોલે છે, સામે કામ ચાલે છે. રજા છે ને બે હુતા છે, રજા છે. ફેનિલ, એ ફેનિલ, એ ફેનિલ, ફેનિલ, દીકરો ઊભો થાવ. હાલો હાલો, ઊભો થા. ઉઠવું છે? હે, નથી ઉઠવું.
મને દોરી કે નહીં આવે?
તો અત્યારે જો ફેનીલે ભમેડો લઈને આવી ગઈ છે. અમારે ફેનીલે ભમેડો ફેરવે છે. હવે કોણ કોનો ભમેડો પેલા ફરે? ચાલો હાલો, એક એ જો હાથમાં લઈને ફેરે જો. એ તને આવડે હાથમાં લેતા? એ છોટું અમાલ અમનું. એ જમા ફેનિલ જો હાથમાં લઈને ભમેડો ફેરવે છે. પતંગની સિઝન ગઈ, ભમેડા આવ્યા. લે લે લે, જો તો ખરા, જો તો ખરા.
બારી ઘર છે હો ભાઈ, ભાઈ ભમેડાના તો જો. આમ જો, આમ જો, કેમ હાથમાં લે છો ખરા. આ ટપુસ ડોન છે. આ તાર નામ શું છે? કઈ સ્કૂલમાં ભણસ?
મહારાજા ભગતસિંહ.
ભગતસિંહમાં છે. આ ટપુ સેનાનો ડોન છે હે. તો અત્યારે અમારે ફેરે ખાવા આવી ગયો છે. આ છે અમારી દિવ્યા. છે ને અમે જમવા ગયા હતા, હું, ફેનિલ, અમાર દિવ્યા, અમાર દીદી ને બધા. ને પછી અમાર ફેનિલ જો અત્યારે હવે નાઇટ ડ્રેસ પહેરે છે અને હવે અમે જમીન આવતા રહ્યા છે ને મસ્ત મસ્ત જમવાનું હતું. શું છે? અને અત્યારે અમારે અહીંયા નીચે ક્રીમી જેટલા આપણે
ક્રાઇમ કરેલા ગુનેગાર, ક્રાઇમ કરેલા ગુનેગાર.
ક્રાઇમ કરેલી વસ્તુ, જે વસ્તુ હોય ને એને અત્યારે અમારે નીચે ગુનેગારો, જે જે ગુનેગારો હોય ને એ બધા એની ફોટેજની સાથે અત્યારે વિડીયો અમારી નીચે બિલ્ડિંગમાં બતાવવા માટે આવ્યા છે. જોવી પડે. તો અત્યારે જો મસ્તનું મોટું મોટું તરબૂચ લઈ આવ્યા. ફેનિલને મજા નથી ને? ફેનિલ, ફેનિલ, ફેનિલ. હાલે. તો અત્યારે બ્લોગ અમે અહીંયા અમારો બ્લોગને અમે વિરામ આપી. કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Bye bye.